નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોરધન બાવળિયા અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે ગઢડિયા ગામમાં, જે પ્રગતિશીલ ખેડૂત છે એવા એમને એમના ટ્રેક્ટરમાં ઘણા બધા જ પોતાના કોઠા સૂઝથી હાથી ફિટ કરેલા છે અને સારું એવું એક હારે 3થી 4 વખડાનું કામ આપે છે. એવું બધું ફિટિંગ કઈ રીતનું કર્યું છે, ક્યાંના હાથીડા છે, શું કાંઈ આનો ફાયદો છે, બધી માહિતી આપણે મોટા ભાઈ પાસેથી લઈશું. તો મોટા ભાઈ, તમારું નામ બતાવો અને તમારું ગામનું નામ બતાવો અને મોબાઈલ નંબર આપો, એડ્રેસ પૂરું આપી દો.
મારું નામ છે શેખ વિપુલ.
હા હા.
તો આ સાતી છે બેલી. અત્યારે આ કપાસમાં બેલી હાંકવી છે.
હા હા.
અત્યારે કપાસમાં ખડ હોય તો આપણે આ બેલી આંકવાથી એકદમ આપણે જાણે કહેવાય ને કે એક એક વખતનું નિંદામણ ઘટી જાય કે આપણે આ 5-6 હજારના દાળિયા થતા હોય તો આ એક વખતથી આંકવામાં આપણને એટલો ફાયદો મળે છે. એક વખત આ હાથી આંકી નાખવી તો આપણે 5થી 6 હજારનો ફાયદો આ બેલી આંકવાથી મળે છે.
વિપુલભાઈ, તમારા ગામનું નામ પૂછવાનું રહી ગયું, એ એક કયો અને તાલુકો કહી દો, એ જેથી કોઈ ખેડૂત મિત્રોને આવવું હોય ને જોવું હોય તો ખબર પડે.
બરાબર છે. અમારું ગામ છે ગઢડિયા.
હા હા.
બોટાદ તાલુકાનું ગામ ગઢડિયા.
હા.
બરાબર. અને અત્યારે આ નાના ટ્રેક્ટર પાછળ આપણે આ બે બેલી લગાડી છે.
તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ આપણને વિપુલભાઈ દેખાડશે. તમે
આપણે આને કહેવાય સદડિયું હાથું હાથી, બરાબર. એની વાંહે આપણે આ બે બેલી ફિટ કરી છે.
હા હા.
આપણે આ રીતે સાદાથી રાંઢું બાંધીને ફિટ કરી છે. આમાં કોઈ આપણે કોઠા હોજથી આપણે આ રીતે આ બળદનું ધોસરું બાંધી અને એ રીતે આપણે આ બંને બેલી ફિટ કરી છે.
ટૂંકમાં કોઠા હોજથી
આપણે જે કાંઈ આમાં ત્રણ બેલી હાંકી હોય તો પણ હાંકી શકાય છે.
હજી ઓલી બાજુ એક બેલી ફિટ કરવી હોય તો થઈ.
એ બાજુ છેલ્લે એક બેલી હજી ફિટ કરી હોય તો થઈ શકે છે.
હા.
અને જે આપણે આ અત્યારે આનાથી જે સાચી હાંક્યું છે આપણે એ પણ જોઈ લો, એટલે એ પણ અંદાજ આવી જશે કે કઈ કેટલો ગાળો રહેશે, ખડ ઊભું રહેશે કે નથી રહેતું.
ગાળો રહેશે, હાવ નહીં જેવો નહીં નિંદામણ જેવું કરી નાખે ટૂંકમાં. આનો ગાળો કેટલો? લગભગ 3થી 4 ઇંચનો ગાળો હોય છે મારા અંદાજ પ્રમાણે.
અને ઓછામાં પૂરું આપણે જો આ સહેજ સહેજ કપડાં બાંધ્યો તો આમ ધૂળ સડી જાય, એટલે સહેજ પણ ખડ દેખાય નહીં. જો
આ કપડાં બાંધવાથી એના પાળી સડી જાય,
આટલો ગાળો છે એટલે ઉગાવ બધો ડટાઈ જાય.
ઝીણો
હા, ઝીણો જે કાંઈ ખડ હોય એ બધું ડટાઈ જાય.
ઝીણી ઝીણી પાળી સડે છે.
હા.
તો આ હાથી તમારું ક્યાંનું છે આવડું આ તમે વિપુલભાઈ?
આ હાથી છે લાઠીદડનું.
લાઠીદડનું.
હા.
તો આ હાથીમાં તે તમારે આમાં ઓરણી ફિટ કરેલી છે.
આમાં બધું ખાતર પણ વવાઈ જાય આમાં.
મોટો હાથી, મોટો કપા થાય ત્યારે તમારા લગભગ આ વસલો પાટલો નીકળી જાય તો મોટા કપામાં હાલી શકે?
મોટા કપામાં હાલા.
આવડું આ વસલીમાંથી આટલું આવડું આ ફોલ્ડિંગ હાથી થઈ જાય વસમાં. ટૂંકમાં મોટો કપા થાય તોય વસમાંથી સા નીકળી જાય.
હા હા.
તો તમારા હાથી અંદાજે કિંમતમાં કેટલા કિંમતમાં આવ્યું છે આવડું આ?
આ અંદાજે 35,000નું છે.
35,000નું. આમાં ઓર ને ખાતર ને એવું વાવવું હોય તોય પણ થઈ જાય.
બધું.
આની માથે ગમે એ માણસ હોય, સહાય નખાતા જાય અને
એક માણસ અહીંયા આરામથી બેસી જાય. અહીંયા આપણે ખાતરની ઠેલી મૂકી દો, આરામથી એ ખાતર વરી શકે છે.
અને મોટા ભાઈ, આ તમારે આવડું આ હાથી રહ્યા, તમે બેલી બનાવેલી છે.
હા.
આને તમે શું હાથીનું નામ કહો છો?
આને બેલી કહેવાય.
બેલી કહેવાય. હમણાં તમે પેલા કંઈક અલગ ભાષામાં કીધું હતું, એનું કયું કીધું હતું? કંઈક અલગથી કીધું હતું.
હા.
બેલી જ કહેવાય.
કહેવાય બેલી જ તે.
તો આની તમારે આ એક હાથીની કિંમત અહીંથી ને આવડું આ હાથી અલગ પડી જાય, બરાબર?
હા.
આ બે હાથી તમે લીધેલા છે, તો આ એક હાથીની કિંમત કેટલી છે?
આ એક હાથીની અંદાજે 3,000 રૂપિયા કિંમત છે.
3,000. એટલે તમે બે લગાડેલા છે.
બે લગાડેલા.
અને એક હજી તમારી પાસે ઓછું છે, નકર અહીંયા પણ લાગી એક હારે ત્રણ છે.
ત્રણ હાલે. હા, ત્રણ હાલે.
તો જોયું ને ખેડૂત મિત્રો, કેટલા એક હારે ત્રણ હાથી પણ ફિટ થઈ શકે. અત્યારે એમની પાસે બે છે, એટલે બે ફિટિંગ કરેલા છે. અને એક હારે આમ ગણો તો બે સનેડાનું કામ, બે નહીં ત્રણ સનેડાનું કેવું હોય તો કહી શકાય, એક હારે એટલું કામ કરે છે. અને આ તમારે ટ્રેક્ટર કઈ કંપનીનું છે?
ટ્રેક્ટર છે સોનાલિકા.
સોનાલિકા કંપનીનું છે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે સોનાલિકા કંપનીનું ટ્રેક્ટર છે અને 18 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. આ તમને ટ્રેક્ટરમાં તમને શું સારું લાગ્યું કે કેવું લાગ્યું?
ના, સારું લાગ્યું.
તમને આ ઘણા બધા ખેડૂત મિત્રો સનેડાને એવું લાગે છે, એના કરતાં તમને આમાં શું ખાસિયત લાગે?
સનેડા કરતાં આ નાનું ટ્રેક્ટર રહ્યું, તમારે આ બધી રીતે કામ આપે. તમારા કોઈ ખાતર વાવવાનું હોય, કોઈ હાથીમાં કામ આપે, અથવા ટ્રેક્ટરની લારી ભરીને કંઈક કામ આપણે કોઈ ભરોટું ભરીને જવું હોય એ પણ આપ કામ આપે. એટલે આ સનેડા કરતાં આ નાના ટ્રેક્ટરના ઘણા ફાયદા છે.
તો આની તમે કલાકની એવરેજ કહો તો આની તમારે કલાકની એવરેજ કેટલી ગઈ છે ડીઝલમાં? લીટર કે 1.5 લીટર એવું કે કલાકની ખબર કાંઈ તમને?
એવો તો કાંઈ બહુ અંદાજ નથી.
એવો અંદાજ આખો દીનું 10
આખો દી ચાલે તો 8થી 10 લીટર જાય.
8થી 10 લીટર ખાય. ટૂંકમાં હાવ નજીવા ખર્ચે કહેવાય.
હા.
અને હાથી પણ તમે ત્રણ જોડ્યા છે, એટલે આમ બે ત્રણ હાથીનું કામ પણ આપી દે.
આ ત્રણ હાથી હાંકો એટલે તમારે બે સનેડા આખો દી હાલે એટલું કામ આપે.
બે સનેડા આખો દી ગમે એમ હાંકી લે તો આની હારે ન થાય. મારો અંદાજ, હું પણ ખેડૂત છું, મને એવું લાગે છે કે આની હારે ન થાય.
ન થાય.
તો તમે હવે આનું તમે બેલી જે હાંકેલી છે એ તમે થોડુંક કામ દેખાડી દો.
આપણે જો અહીંથી આ બધી આ હાંકેલી જ છે, ગન્યા છે.
હા.
અને આમ રામ.
ખેડૂત સુખી તો બધાય સુખી, બરોબર છે ને?
હા.
તો આપણને ખેડૂત મિત્રો, આપણને વિપુલભાઈ હાંકીને બતાવે છે કે આ કઈ રીતનું કામ આપે છે. તમે જોઈ શકો છો, એમને ચાલુ ટ્રેક્ટર કરી અને આપણને હાંકીને બતાવે છે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, અત્યારે એમને ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે. બહુ સારી રીતનું કામ આપે છે.
એકદમ નિંદામણ નાશ, આ 100% કહી શકાય. વચમાં નાની એવી 2-3 ઇંચ, 3-4 ઇંચની ગાળ છે, એ પણ બધું ખડ દટાઈ જાય છે. એમને જે દાઢા આવે એની હારે કપડાં બાંધી દીધા છે, બધું ખડ દટાઈ જાય છે. થોડુંક હેઠું રાખો. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, એકદમ 110% કામ કહેવાય આ. જે ખેડૂત મિત્રોને મંગાવવું હોય એ વિપુલભાઈને ફોન કરીને પૂછી જોવે છે આ હાથી કઈ જગ્યાએ બનાવે છે અને કેટલા બનાવે છે, એ બધી માહિતી વિપુલભાઈ આપશે. તમારી ચેનલ એક છે, એ ચેનલનું નામ તમે કહી દેજો, જેથી ખેડૂત મિત્રોને ખબર પડે તમારી ચેનલનું નામ.
હા મિત્રો, અમારી પણ ચેનલ છે, એ ચેનલનું નામ છે કાઠિયાવાડી કોમેડી. તો મિત્રો, એને પણ લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, એમની ચેનલ છે કાઠિયાવાડી કોમેડી, એમને લાઇક શેર કરજો, જેથી એમની પણ કોમેડી છે, સારી એવી કોમેડી કરે છે, તો એમને પણ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને આવી નવી માહિતી નવી નવી રોજે રોજ મળતી રહે એટલા માટે અમારા વિડીયો રોજે રોજ જોતા રહો અને આવી નવી રોજે રોજ નવી નવી માહિતી મળતી રહેશે. જે ખેડૂત ભાઈ અમારી ચેનલમાં નવા હોય એ લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરજો. અને ફરી વખત આવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી અમને આપો રજા. જય જવાન, જય કિસાન. રામ રામ.
રામ રામ.